નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જી.ઈ.બી સામે પ્રજાનો આક્રોશ, ભર ઉનાળે કલાકોના વીજ કાપથી પ્રજાનું હલ્લાબોલ. ભરૂચ શહેરી વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી જ્યાં એક તરફ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીએ પાર પહોંચી રહ્યો છે, તો બીજી તરફ કલાકોના વીજ કાપના કારણે અનેક વિસ્તારના લોકો ભર ઉનાળામાં જીઈબીની સમસ્યાને લઈ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં દિવસ દરમિયાન કલાકો સુધી વીજ કાપની સમસ્યાનો લોકોએ સામનો કર્યો હતો. કેટલાક સ્થળે તો મોડી રાત્રિના સમય સુધી લાઇટ ન આવતા લોકોએ પોતાનો પિત્તો ગુમાવ્યો હતો અને પાલિકા વિપક્ષના સભ્યો સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પાંચ બત્તી સ્થિત કચેરી દોડી ગયા હતા. વિપક્ષના સભ્યોને સ્થાનિકો પોતાની સાથે ગાદલા અને તકિયા લઈ પહોંચીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને જીબીના અધિકારીઓ સમક્ષ શહેરીજનોને વીજ કાપથી થઈ રહેલી સમસ્યા અંગેની રજૂઆત કરી હતી. મહત્વનું છે કે ભરૂચ જીઈબી કચેરી ખાતે લોકો માટે ફરિયાદ કેન્દ્ર અને નંબર જાહેર કર્યા છે. જ્યારે જ્યારે આ પ્રકારની સમસ્યા લોકોમાં સર્જાય છે ત્યારે ત્યારે જે તે કર્મચારી ક્યાંક તો ફોન રિસીવ નથી કરતા અથવા તો રિસીવ કરે તો પણ અભદ્ર વર્તન વાળી ભાષામાં વાત કરતા હોવાના કડવા અનુભવ પણ લોકોને થતા હોવાના આક્ષેપો પાલિકા વિપક્ષના સભ્ય શમસાદ અલી સૈયદ દ્વારા જીઈબી અધિકારી સમક્ષ કર્યા હતા.
ભરૂચની જીઈબી દ્વારા વારંવાર ભરૂચના લોકોને હેરાનગતિ કરવામાં આવી રહ્યા છે, વારંવાર વીજ કાપ કરવામાં આવી રહ્યું છે. આજે કહી શકાય કે શટડાઉનના બહાને વર્ષના અંદર જ્યારે વીજ કાપ કરીને લોકોને કહેવામાં આવે છે કે અમે શટડાઉન કરીએ છીએ, જેથી આવનારા ટાઈમ આવનારા સમયના અંદર લોકોને લાઇટની સમસ્યામાં પસાર ન થવું પડે તેની માટે પણ આ જીઈબી ખાતું બિલકુલ નિષ્ફળ નીવડેલું છે. આજે છેલ્લા કેટલાક દિવસોથી અમારી રજૂઆત છે કે ભરૂચ શહેરના અંદર વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, લોકોના ફ્રીજ, ટીવી અને ઇલેક્ટ્રોનિક સામાનો કહી શકાય કે ફૂંકાઈ રહ્યા છે. લોડ વધારે હોવાના કારણે, લોડ ઓછો હોવાના કારણે લાઇટ પૂરતી મળતી નથી. અમારા સ્થાનિક કોર્પોરેટરો દ્વારા વારંવાર આ મુદ્દે રજૂઆત કરવામાં આવેલી છે. બે દિવસ પહેલાં પણ અમે જીબી ખાતે ચેતવણી આપવામાં આવેલી હતી કે જે અરજીઓ પેન્ડિંગ છે, જે સોસાયટી અને જે મોહલ્લા વિસ્તારમાંથી તમારી પાસે અરજીઓ આવેલી છે, જે જગ્યાએ ટીસી નવી નાખવાની છે, લોડ ઓછો કરવાનો છે, વધારવાનો છે, એની માટે પણ અરજી છે, એનો નિકાલ આજ દિન સુધી કરવામાં આવ્યો નથી. એટલી બધી અરજીઓ પેન્ડિંગ પડેલી છે જે વર્ષોથી છે. બે હજાર ઓગણીસની અરજીઓ પણ એમની પાસે હજુ પેન્ડિંગ પડેલી છે. આજે ભરૂચ નગરપાલિકા ખાતે સમગ્ર ભરૂચ શહેરની જનતા દ્વારા હલ્લાબોલ કરવા જી જીબી જીબી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલા છે. અમે આજે કહીએ છીએ કે આજે ભરૂચના અંદર લગ્ન સિઝન છે, લગ્નગાળો છે, જ્યારે લાઇટ પૂરતી આપવી જોઈએ ત્યારે જીઈબી ખાતું નિષ્ફળ ગયું છે. અને જે રીતે જીઈબી ખાતું લોકો કહી શકાય કે થોડા દિવસ મોડા થઈ જાય છે લાઇટ બિલ ભરવાના અંદર, ત્યારે જીઈબી ખાતું કહી શકાય કે સર્કસ કાઢીને લોકોના ઘરે ઘરે જઈને મીટરો કાપવામાં આવેલા છે. ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ કે તમે આ બધી પદ્ધતિ પહેલાં તમારી બંધ કરો, લોકોને પૂરતી લાઇટ આપો. આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન પણ જે કહી શકાય કે વીજ પુરવઠો આપવાના અંદર સદંતર નિષ્ફળ ગયું છે. આજે પ્રજા રાત્રે દસ અગિયાર વાગે આ લાઇટની હેરાનગતિને કારણે જીઈબી ખાતે આવીને હલ્લાબોલ કરે, બિસ્તરા ગાદલાઓ લઈને, બાળકો લઈને અહીંયા આવી જાય, એ તમારી આજે નાકામયાબી કહેવાય. જીઈબી ખાતાને અમે અમને ચેતવણી આપીએ છીએ, તમારા ઉપલા અધિકારી નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. તાત્કાલિક ધોરણે આ સમસ્યાઓ ભરૂચના અંદર જે વિસ્તારમાંથી બી આ સમસ્યા છે વીજ પુરવઠાની, તાત્કાલિક દૂર કરવામાં આવે.